Surat શહેરમાંથી કાયદાની સરેઆમ અવગણનાનો એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક પતિએ સામાન્ય ઘરકંકાસ અને ગેરકાયદેસર સંબંધોના વિવાદમાં પોતાની પત્નીને તેના જ બે સંતાનોની હાજરીમાં તલાક, તલાક, તલાક કહીને સંબંધ વિચ્છેદ કરવાનો ગુનો આચર્યો છે. આ મામલે Mahidharpura પોલીસ સ્ટેશનમાં આરોપી પતિ આસિફ મહેબૂબ મિયા શેખ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આ ફરિયાદમાં તાત્કાલિક ત્રિપલ તલાકના ગંભીર ગુના ઉપરાંત શારીરિક અને માનસિક ત્રાસની કલમો પણ ઉમેરવામાં આવી છે.
પોલીસ ફરિયાદ મુજબ, મૂળ અજમેર ખાતે લગ્ન કરનાર ફરિયાદી મહિલાએ જણાવ્યું કે લગ્ન જીવનના લગભગ 2 દાયકા બાદ તેમના પતિ આસિફ શેખે રોજબરોજની નાની નાની વાતોમાં ઝઘડા અને ગાળાગાળી શરૂ કરી દીધી હતી. ઝઘડાનું મૂળ કારણ ત્યારે સામે આવ્યું જ્યારે ફરિયાદીને ખબર પડી કે તેમના પતિને બીજી સ્ત્રી સાથે અનૈતિક સંબંધો છે. આ બાબતે પત્નીએ સવાલો કર્યા તો આરોપી પતિએ તેને ગાળો આપીને ખૂબ માર માર્યો અને માનસિક ત્રાસ આપવાનું ચાલુ રાખ્યું. ઘટનાની પરાકાષ્ઠા 24 ઓક્ટોબર 2024ના રોજ આવી. બપોરે પુત્ર આઈમે આરોપી પિતા પાસે જમવાનો સામાન માંગતા આસિફ શેખ અચાનક ગુસ્સે થઈ ગયો અને પુત્રને માર મારવા લાગ્યો. માતાએ વચ્ચે પડવાની કોશિશ કરી તો આરોપીએ તેની સાથે પણ મારામારી કરી. સૌથી ચોંકાવનારી બાબત એ છે કે આરોપી પતિએ ગુસ્સામાં આવીને પુત્ર અને પુત્રીની હાજરીમાં જ ઊંચા અવાજે ત્રણ વખત તલાકના શબ્દોનું ઉચ્ચારણ કર્યું, "મેં તેરે કો તલાક દેતા હું, તલાક, તલાક, તલાક." પોલીસે આરોપી સામે માત્ર જૂની આઈપીસી જ નહીં, પરંતુ તાજેતરમાં લાગુ થયેલી ભારતીય ન્યાય સંહિતા બીએનએસ 2023ની કલમ 85, 351(2) તથા મુસ્લિમ મહિલાઓને રક્ષણ આપતા કાયદા મુસ્લિમ મહિલા અધિનિયમ 2019ની કલમ 3 અને 4 હેઠળ ગુનો નોંધ્યો છે. ઉલ્લેખનીય છે કે મુસ્લિમ મહિલા અધિનિયમ 2019ની કલમ 3 હેઠળ એક જ બેઠકમાં તત્કાલીન તીન તલાક બોલવાને ગેરકાયદેસર અને શિક્ષાપાત્ર ગુનો ગણવામાં આવ્યો છે, જેમાં 3 વર્ષ સુધીની જેલની સજાની જોગવાઈ છે. બાળકોની નજર સામે જ પત્નીને ત્રિપલ તલાક આપી દેવાની આ ઘટનાએ સુરતમાં ભારે ચકચાર જગાવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર એન.એ. ચૌહાણે ગુનો નોંધીને તાત્કાલિક ધોરણે કાયદાનો ભંગ કરનાર આરોપીની ધરપકડની કાર્યવાહી શરૂ કરી છે. મુસ્લિમ મહિલા અધિનિયમ હેઠળ આવા કિસ્સામાં આરોપીને જામીન મળવા મુશ્કેલ હોય છે. આ ઘટના ફરી એકવાર મહિલા સુરક્ષા અને સમાજમાં કાયદાના અમલના સવાલો ઊભા કરે છે.
તો આ હતા India News ગુજરાતના ખાસ.